સંઘ પ્રદેશ દમણમાં નાની દમણથી વરકુંડ જતા માર્ગ પર આજે વહેલી સવારે એક કાર વરકુંડ ખાડીના પુલ પર બનેલા ડિવાઈડર સાથે અથડાતા કારમાં સવાર દંપતી ઘાયલ થયું હતું. મળતી માહિતી મુજબ, મુંબઈના જોગેશ્વરીમાં રહેતા અશરફ શેખ ગઈકાલે રાત્રે તેમની પત્ની સાથે પોતાની Fortuner car number MH 48 F 5379 લઈને દમણ આવવા નીકળ્યા હતા, જ્યાં મળસ્કે 5થી 5:30 વાગ્યાની આસપાસ હોટલ ડેલ્ટીની નજીક આવેલા વરકુંડ પુલ પર તેમની કાર પહોંચતા અગમ્ય કારણોસર અશરફભાઈએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને તેમની કાર પુલના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. કારની જોરદારની ટક્કરથી પુલના ચાર પિલ્લરો તૂટી જતા કાર ખાડી અને પુલની વચ્ચે લટકી ગઈ હતી. જો કે સદનસીબે અકસ્માત સમયે કારની એરબેગ ખુલી જતા બંને દંપતીનો ચમત્કારિક બચાવ થયો હતો અને બંને દંપતી સહી સલામત કારમાંથી તાત્કાલિક બહાર નીકળી ગયા હતા, જે બાદ કાર સીધી પુલમાં ખાબકી હતી. ઘાયલ દંપતીએ બનાવની જાણ દમણમાં રહેતા તેમના સગા સંબંધીઓને કરતા તેઓ તાત્કાલિક વરકુંડ પુલ પર દોડી આવ્યા હતા અને અશરફભાઈ અને તેમની પત્નીને સારવાર અર્થે મોટી દમણ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા હતા. જો કે અશરફભાઈનો પરિવાર મુંબઈમાં રહેતો હોય સીએચસીમાં પ્રાથમિક સારવાર કરાવ્યા બાદ બંને દંપતીને મુંબઈની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું. તો આ તરફ ખાડીમાં ખાબકેલી ફોર્ચ્યુનરને ક્રેન મારફતે બહાર કાઢીને નાની દમણ પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. જો કે વહેલી સવારે એકાંત માર્ગ પર સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં બંને દંપતીનો ચમત્કારિક બચાવ થતાં તેમના પરિવાર અને સંબંધીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.